જય હિન્દ, વંદે માતરમ. દોસ્તો, ટેટ વનની પરીક્ષા માટે આપણું મોસ્ટ આઈએમપી મોડલ પેપર આવી ચૂક્યું છે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમને આ વિડીયોમાં જોવા મળશે. ટેટ વનની પરીક્ષા માટેનું સ્પેશિયલ મટીરિયલ, જેની અંદર ગણિત પદ્ધતિશાસ્ત્ર, ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર, ઓકે, પર્યાવરણ, આખા તમામ વિષયો આપેલા છે. ઓકે, બે હજાર કરતાં પણ વધારે આની અંદર પ્રશ્નો આપેલા છે. આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર વોટ્સઅપ પર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. ઓકે, ગમે તે સમય, ઓકે, અડધી રાતે પણ ગમે તે ત્યારે તમે કોલ અથવા મેસેજ કરી શકો છો. જેવું પેમેન્ટ કરશો તરત બે મિનિટમાં પીડીએફ તમને મળી જશે. જવાબોની સાથે જ આપેલા છે, પ્રિન્ટ પણ કઢાવી શકો છો. જો ડેમો કોપી જોતી હોય તો આ નંબર ઉપર મેસેજ કરી દેજો, એટલે ડેમો કોપી તમને મળી જશે. ઓકે, ડેમો એવું લખી મોકલી દેજો વોટ્સઅપ મેસેજ દ્વારા, ડેમો કોપી પણ તમને મળી જશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે પાઠ્યપુસ્તકમાં આપેલ પ્રતિજ્ઞાપત્રમાં કઈ સંજ્ઞા આપેલી છે? ઓકે, જે આપણને પાઠ્યપુસ્તકની શરૂઆતમાં પ્રતિજ્ઞાપત્ર આપવામાં આવે છે એમાં કઈ સંજ્ઞા આપેલી છે નીચેનામાંથી? તો એની અંદર મિત્રો અશોક ચક્રની સંજ્ઞા આપવામાં આવી છે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ચાલો, ધોરણ એક ગુજરાતીના દ્વિતીય ભાષાના પુસ્તકનું નામ જણાવો. ઓકે, ધોરણ એક ગુજરાતી દ્વિતીય જે દ્વિતીય ભાષાના પુસ્તકનું નામ જણાવવાનું છે. તેનું નામ છે મિત્રો કલકલિયો. કલકલિયો, ઓપ્શન બી સાચો જવાબ બનશે મિત્રો. ઓકે, તો વિષય વસ્તુ આધારિત આવા પ્રશ્નો પૂછવામાં આવશે. ધોરણ એકમાં એનસીઈઆરટીના ગણિત વિષયના અનુવાદિત પાઠ્યપુસ્તકનો ક્યારથી રાજ્યવ્યાપી અમલ થયો છે? ઓકે, આ માહિતી પણ પાઠ્યપુસ્તકમાં આપેલી છે શરૂઆતમાં. તો જવાબ આવશે આની અંદર મિત્રો જૂન બે હજાર અઢારથી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર ચાર છે કે જીસી જીસીઈઆરટી અંતર્ગત ધોરણ એકમાં ચાલતું શાળા તત્પરતા મોડ્યુલ માટેનો સમયગાળો કેટલો હોય છે? તેનો સમયગાળો છે મિત્રો ત્રણ માસ. ઓકે, ત્રણ મહિના. ચાલો ક્વેશ્ચન નંબર પાંચ છે કે ચક્કીબેન ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, કયા ધોરણમાં આ કવિતા આવે છે? ઓકે, તો આ જે કવિતા છે તે ધોરણ એકમાં આવે છે મિત્રો, ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તક. નેક્સ્ટ, કક્કાનો સાચો ક્રમ કયો છે? ઓકે, કક્કાનો સાચો ક્રમ આપણે જણાવવાનો છે. તેનો સાચો ક્રમ આવશે મિત્રો ઓપ્શન બી ગમનજ. ગમનજ.
ચાલો, વરસદ વરસદ કયા ધોરણમાંથી શીખવવામાં આવે છે? ધોરણ એકથી. Option A right answer. Next, શાકભાજી, ફળ, ફૂલ અને તેની ઉપયોગિતા વિશે ધોરણ એકના કયા એકમથી શીખવવામાં આવે છે? તો ઓપ્શન બી સાચો જવાબ આવશે, અમે સૌ. ચાલો આગળ વાત કરીએ. કાનો માત્ર સાથે આવું ધોરણ એકના કયા એકમથી શીખવવામાં આવે છે? ઓકે, કાનો માત્ર સાથે આવું ધોરણ એકના કયા એકમથી શીખવવામાં આવે છે? તો એ છે એકમ નવ. ઓકે, ઓપ્શન સી સાચો જવાબ આવશે. ચાલો આગળ વાત કરીએ. સનબર્ડ એ ખાલી જગ્યા જ છે. ઓકે, સનબર્ડ એ ખાલી જગ્યા જ છે, તો એ છે ફૂલ સુંગડો. ઓકે, તમામ માહિતી પાઠ્યપુસ્તકમાં આપેલી જ છે. ઓકે, પર્યાવરણના પાઠ્યપુસ્તકમાંથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. ચાલો, નીચેનામાંથી કોણે સૂકાપણનો ઉપયોગ કરીને સુંદર ચિત્રોનું નિર્માણ કર્યું હતું? તો જવાબ આવશે મિત્રો વિષ્ણુ. ઓકે, વિષ્ણુ ચિનસાલકરે. નેક્સ્ટ, બાલવાટિકા અને વિદ્યા પ્રવેશ અભિગમ બાદ ધોરણ એકનો નવો અભ્યાસક્રમ રચવા માટે કોને કેન્દ્ર સ્થાને રાખવામાં આવ્યા છે? તો આની અંદર વાત કરીએ તો Nipun Bharat mission, F F L N, N C F આ તમામ બાબતોને કેન્દ્રમાં રાખવામાં આવી છે. એટલે ફાઇનલ જવાબ આવે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. ચાલો, ધોરણ એક અને બેમાં બાળકોને જાતે સ્વમૂલ્યાંકન માટે ખાલી જગ્યા આપેલું છે, જેથી વિદ્યાર્થીઓ જાતે શીખી શકે. ધોરણ એક અને બેમાં બાળકોને જાતે સ્વમૂલ્યાંકન માટે શું આપેલું છે? તો મિત્રો એ આપેલું છે આટલું તો આવડે છે. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, વ્યાકરણ શિક્ષણને ગમ્મત સાથે સમજાવવાની રીત એટલે એટલે ચિઠ્ઠી દ્વારા પદ્ધતિ. નેક્સ્ટ, ચાંદાપોરી ચિત્ર બનાવનાર ચિત્રકાર, તો એ હતા રવિશંકર રાવળ. ચાલો, ગુજરાતી ધોરણ એક સત્ર એકમાં કેટલા પ્રકરણ છે? ઓકે, સત્ર એક ગુજરાતીનું પાઠ્યપુસ્તક ધોરણ એકનું, એમાં સત્ર એક, એની અંદર મિત્રો વાત કરીએ તો એમાં કેટલા પ્રકરણ છે? આઠ પ્રકરણ આપેલા છે. ચાલો, કાપા કાર્યમાં રંગીન ચોકનો ઉપયોગ. ઓકે, કાપા કામ એટલે કાપા કાર્ય એટલે કે બોર્ડ વર્ક. ચાલો મિત્રો, તો સાચો જવાબ આવશે કે જરૂરી નથી, જરૂરી છે વિશિષ્ટ બાબતો તરફ ધ્યાન દોરવા તે ખૂબ ઉપયોગી છે. ઓકે, શું છે કાપા કાર્યમાં જે રંગીન ચોકનો ઉપયોગ શું છે? જરૂરી છે. કારણ કેમ જરૂરી છે? કારણ કે વિશિષ્ટ બાબતો પર ધ્યાન દોરવા માટે અંડરલાઇન કરવા થાય એટલા માટે. ઓપ્શન ડી યોગ્ય જવાબ બનશે.
ધોરણ ત્રણ પર્યાવરણ એકમ આવરે વરસાદમાં હાથીનું નામ શું હતું? ઓકે, ધોરણ ત્રણ ત્રણ પર્યાવરણ એકમ આવરે વરસાદ આવ, તો આ એકમની અંદર હાથીનું નામ શું હતું? જવાબ આવશે અપ્પુ. ધોરણ ત્રણ પર્યાવરણના એકમ આપણા કામમાં કડિયા કામ કોણ કરે છે? તો જવાબ આવે રમેશભાઈ. ચાલો નેક્સ્ટ. ઓકે, આપણી પીડીએફમાં આવા સરસ મજાના જ પ્રશ્નો મિત્રો આપેલા છે જે પરીક્ષામાં ખૂબ તમને કામ લાગશે, તો પીડીએફ અવશ્ય પરચેસ કરી લેજો. ઓકે, આપણા આ નંબર છે નંબર છે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ. આ નંબર ઉપર નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે ગમે ત્યારે મેં કોલ કરી શકો છો, મેસેજ પણ કરી શકો છો. ડેમો કોપી પણ આ નંબર ઉપર તમને મળી જશે. જવાબો સાથે પણ સાથે જ આપેલા છે, પ્રિન્ટ પણ કઢાવી શકાય છે. ચાલો, ધોરણ ચાર પર્યાવરણ અમૃતાની વાર્તા એકમમાં કયા શહેરની વાત કરવામાં આવી છે? તો એની અંદર મિત્રો જોધપુર રાજસ્થાનની વાત કરવામાં આવી છે. ઓકે, અને એમાં પણ ખેજડી ગામની વાત કરવામાં આવેલી છે. ચાલો, ચમત્કારી વૃક્ષ તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? ચમત્કારી વૃક્ષ તો એ છે કીવીનું વૃક્ષ. ચાલો, ચાંગપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? કઈ જાતિ? ચાંગપા જાતિના લોકો જે છે તે ઘેટા બકરા પાળે છે. વાંસને કયા વર્ષથી ઘાસની કેટેગરીમાં જે શ્રેણીમાં મૂકવામાં આવ્યું? ઓકે, આ પણ માહિતી આપેલી છે પાઠ્યપુસ્તક. ઓકે, તો જવાબ આવે બે હજાર સત્તરથી. નીચેનામાંથી કયો ઝેરી સાપ છે? ઓકે, ઝેરી સાપ કયો છે એ આપણે જણાવવાનો છે. તો વાત કરીએ આંધળી ચાકર, આ તો બિનઝેરી સાપ છે. ઓકે, ઝેરી સાપ નથી. રૂપસુંદરી પણ બિનઝેરી સાપ છે. ધામણ પણ બિનઝેરી સાપ છે. પણ ખડચિતરો જે છે મિત્રો, આ ખડચિતરો જે છે તે કેવો છે ભાઈ? ઝેરી સાપ છે. આના સિવાય કારોતરો છે, ખડચિતરો છે, આ બધા ઝેરી સાપ છે. ઓકે, આ બધા બિનઝેરી સાપ છે, આપણે યાદ રાખી લેજો. ચાલો, ઓક્સફર્ડ ડિક્શનરી મુજબ ગણિત શું છે? તો શું છે કે ભાઈ માપ, જથ્થા અને પરિમાણનું વિજ્ઞાન. નેક્સ્ટ, સંખ્યા એક માટે નીચેનામાંથી કયું સાચું નથી? ઓકે, એક માટે કયું ખોટું છે એવું આપણે શોધવાનું છે. જુઓ, વિશિષ્ટ સંખ્યા છે, એક એ વિશિષ્ટ સંખ્યા છે, એકદમ સાચું. ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. ઓકે, ગુણાકાર માટે કેવી? એક તટસ્થ સંખ્યા છે, આ બરોબર છે, આ પણ સાચું છે. અવિભાજ્ય સંખ્યા છે, ના ભાઈ, પહેલાં તો કીધું વિશિષ્ટ છે, એક વિભાજ્ય પણ નથી, અવિભાજ્ય પણ નથી, એક એ વિશિષ્ટ સંખ્યા છે, અવિભાજ્ય ના આવે એટલે આ ખોટું થઈ ગયું. અને સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે, આ પણ સાચું છે. ચાલો, ત્રિકોણને ત્રણ ખૂણાઓ હોય છે, એ જ્ઞાનનું કયું સ્વરૂપ છે? હકીકતલક્ષી જ્ઞાન.
ચાલો, ક્યોટો પ્રોટોકોલનો હેતુ શું છે? ક્યોટો પ્રોટોકોલ એનો હેતુ શું છે? ગ્રીનહાઉસ ઉત્સર્જન ઘટાડવું. નેક્સ્ટ, ધોરણ પાંચના પ્રકરણ ભાગ અને પૂર્ણમાં અપૂર્ણાંકો શીખવવા માટે કયો અભિગમ શ્રેષ્ઠ છે? ચાલો મિત્રો, તો આમાં સાચો જવાબ આવશે કે ભાઈ વાસ્તવિક વસ્તુઓ, કાગળ વાળવાની પ્રવૃત્તિઓ અને ચિત્રો દ્વારા ખ્યાલ સ્પષ્ટ કરવો. Option D right answer. વીજળીનો ચમકારો એ કયા જૈવચક્ર સાથે જોડાયેલી ક્રિયા છે? વીજળીનો ચમકારો, તો એ મિત્રો વાત કરીએ તો આ નાઇટ્રોજન ચક્ર સાથે જોડાયેલી ઘટના છે. ચાલો, ધોરણ ત્રણ ગુજરાતી વિષયનું નામ શું છે? ઓકે, ધોરણ ત્રણ એમાં ગુજરાતી વિષયનું નામ છે કલસોર. પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? ઓકે, તો આના મિત્રો કવિ છે સુરેશ દલાલ. ત્યારબાદ ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તક પર શેનું ચિત્ર આપવામાં આવ્યું છે? ઓકે, ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકની આપણે વાત કરીએ તો એની અંદર દરિયા કિનારાનું ચિત્ર આપેલું છે. ચાલો, કલોલ પાઠ્યપુસ્તકમાં કયા કયા વિષયનો સમાવેશ કરવામાં આવેલો છે? ઓકે, તો એની અંદર મિત્રો ગુજરાતી પર્યાવરણ વિષયનો સમાવેશ કરવામાં આવ્યો છે. ચાલો આગળ વાત કરીએ, એકમની શરૂઆત ક્યાંથી કરવામાં આવે છે? તો એ કરવામાં આવે છે ચાલો ગાઈએ ગીતડું. નેક્સ્ટ, ગુજરાત રાજ્ય ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરના કયા સેક્ટરમાં આવેલું છે? તો એ આવેલું છે સેક્ટર દસ એમાં. ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલી મેથી પાક આ કેવી વાર્તા છે? તો આ કેવી વાર્તા છે મિત્રો? આ રશિયન વાર્તા છે. ચાલો, ધોરણ એકમાં વાર્તા કહીને શિક્ષકે શું કરવું જોઈએ? તો શું કરવું જોઈએ ભાઈ? કે ભાઈ વાર્તાનો બોધ કહેવો જોઈએ. ઓકે, નેક્સ્ટ, ગુજરાતી ધોરણ ત્રણ કલસોર પાઠ્યપુસ્તકનો મુખપૃષ્ઠ કેવું છે? ઓકે, ધોરણ ત્રણ જે કલસોરનું પાઠ્યપુસ્તકમાં એનું મુખપૃષ્ઠ કેવું છે? જવાબ આવે બગીચામાં રમ ઓકે બગીચામાં રમત રમતા બાળકો. ચાલો, એનપીઈ ઓગણીસો છ્યાસી અનુસાર ગણિત શેની સાથે સંબંધિત છે? વિજ્ઞાન સાથે.
ત્યારબાદ પ્રાથમિક શાળામાં પ્રાર્થના સભાનું મહત્ત્વ શું છે? પ્રાર્થના સભામાં પ્રાર્થ જે પ્રાથમિક શાળામાં પ્રાર્થના સભાનું મહત્ત્વ શું છે મિત્રો? તો જવાબ આવે કે ભાઈ મૂલ્યોનું સિંચન, શિસ્ત અને સામૂહિક ભાવના કેળવવા માટે. ગિજુભાઈ બધેકાના મતે શિક્ષણ કેવું હોવું જોઈએ? તો કે ગિજુભાઈની વાત આવે ત્યારે શું આવે મિત્રો? બાળકોની વાત આવે, જવાબ આવે બાળ કેન્દ્રી. નેક્સ્ટ, ગાંધીનગરમાં આવેલી વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત કઈ વૈશ્વિક સંસ્થાના વડાએ લીધી હતી અને વખાણ કર્યા હતા? ઓકે, તો શૈક્ષણિક કરંટમાંથી આવા પ્રશ્ન બની શકે છે. જવાબ આવે વર્લ્ડ બેંક, વિશ્વ બેંક. ઓકે, વિશ્વ બેંકનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? વોશિંગ્ટન ખાતે ખાતે. મોન્ટેસરી શિક્ષણ પદ્ધતિમાં સાધનોની વિશેષતા હોય છે. શું હોય એની સાધનોની વિશેષતા? તો કે ભાઈ તે સ્વ સુધારણાવાળા હોય છે. ચાલો, નીચેના પૈકી કઈ સમાવેશક શાળાની મર્યાદા છે? ઓકે, સમાવેશક શાળાની મર્યાદા કઈ છે? તેમાં વાત કરીએ તો બહુસ્તરીય અભ્યાસક્રમની રચના કરવી, આ પણ એની મર્યાદા છે. વિશિષ્ટ પ્રશિક્ષણ મેળવેલા શિક્ષકોની જરૂરિયાત, આ પણ તેની મર્યાદા છે. સામાન્ય બાળકોને પણ વિશિષ્ટ તાલીમ આપવી, આ પણ સમાવેશક શાળાની મર્યાદા છે. એટલે કે આ તમામ આ જે છે સમાવેશક શાળાની મર્યાદાઓ છે. એટલે ફાઇનલ જવાબ આવે ઓપ્શન સી, આપેલ તમામ. ક્લિયર? નેક્સ્ટ, કયા પ્રકારના શિક્ષણમાં મુખ્ય પ્રવાહની શાળામાં સામાન્ય બાળકો સાથે અસક્ષમ ઓકે અક્ષમ બાળકોને અમુક વખતે જ શિક્ષણ આપવામાં આવે છે? ચાલો મિત્રો, તો જવાબ આવે સંકલિત શિક્ષણ. શરીરના કોઈ પણ અંગો કે ઇન્દ્રિયોમાં ઊભી થતી ખામીના કારણે કઈ અક્ષમતા ઉદ્ભવે છે? શારીરિક અક્ષમતા. નેક્સ્ટ, નીચેનામાંથી કયું એક કારણ શારીરિક અક્ષમતાનું નથી? ઓકે, તો આમાંથી આપણે વાત કરીએ તો જવાબ આવે અયોગ્ય ઉછેર. ઓકે, આ એનું કારણ નથી, જો તારી સાથે આપણને ખ્યાલ આવી જાય. ગાર્ડનરે બુદ્ધિના કેટલા પ્રકારો આપ્યા છે? કેટલા આપ્યા છે? આઠ. નેક્સ્ટ, પ્રતિભાશાળી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તેનો બુદ્ધિઆંક હોય છે એકસો ત્રીસથી વધુ. ચાલો મિત્રો, પીડીએફ છે મોસ્ટ ટાઈમ બી મિત્રો, માત્ર નવ્વાણું રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી લેજો. પરીક્ષામાં સો ટકામાંથી બેઠા પ્રશ્ન પૂછાયા પૂછાશે મિત્રો. ઓકે, ગઈ ઘણી બધી પરીક્ષામાં આવી રીતે જ આપણે મટીરિયલ બનાવ્યું હતું અને એમાંથી અઢળક પ્રશ્નો પૂછાયા હતા, આમાં પણ પૂછાશે. તો આ નંબર આપેલા છે, આ નંબર ઉપર પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી દો. માત્ર જેવું પેમેન્ટ કરશો તરત બે મિનિટમાં પીડીએફ મળી જશે. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. ઓકે, ચાલો આગળ વાત કરીએ. રાઈટ, ઓકે, આરટીઈ એક્ટ બે હજાર નવ કઈ ઉંમરના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણની વાત કરે છે? છ થી ચૌદ વર્ષ. નેક્સ્ટ, જો કોઈ બાળક વાર જો કોઈ બાળક વારંવાર અક્ષરોને ઊંધા લખે છે તો તે કઈ અક્ષમતાનો સંકેત હોઈ શકે? ચાલો, તો જવાબ આવશે ડિસગ્રાફિયા. નેક્સ્ટ, સેરેબ્રલ પાલ્સી કયા પ્રકારની દિવ્યાંગતા છે? ઓકે, સેરેબ્રલ પાલ્સી, જવાબ આવે શારીરિક દિવ્યાંગતા. સાંકેતિક ભાષાનો ઉપયોગ મુખ્યત્વે કયા બાળકો દ્વારા થાય છે? શ્રવણહીન. નેક્સ્ટ, કયું પરિબળ બાળકમાં રોગો પ્રત્યેની આનુવંશિક સંવેદનશીલતા નક્કી કરે છે? તો એ છે વારસો. સારા શાળા બાળકના સામાજિકરણનું કયું એજન્ટ છે? દ્વિતીયક. ચાલો, એરિક્સનના મતે છ થી બાર વર્ષની શાળા વયના બાળકો કયા સંઘર્ષનો સામનો કરે છે? જવાબ આવે ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા. ત્યારબાદ વિશ્વનો પ્રથમ કિન્ડરગાર્ટન એટલે કે બાળકોનો બગીચો કોણે શરૂ કર્યો? તો એ શરૂ કર્યો હતો મિત્રો ફ્રેડરિક ફ્રેબલે. પ્રગતિશીલ શિક્ષણના પ્રણેતા કોને ગણવામાં આવે છે? John Dewey. Okay, John ડ્યુઈને પ્રગતિશીલ શિક્ષણના પ્રણેતા માનવામાં આવે છે. ચાલો આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર સાઠમાં કે લર્નિંગ બાય ડુઈંગનો સિદ્ધાંત કયા શિક્ષણ સાથે સંકળાયેલો છે? જવાબ આવે બાળ કેન્દ્રી શિક્ષણ. નેક્સ્ટ, જ્હોન ડ્યુઈના મતે શિક્ષણ એ ખાલી જગ્યા છે. તો એમના મતે શિક્ષણ એ શું છે મિત્રો? જીવન જ છે. કોના મતે? જ્હોન જ્હોન ડ્યુઈના મતે. માનસિક વયનો ખ્યાલ કોણે આપ્યો હતો? આલ્ફ્રેડ બાઇનેટે. પિયાજેના મતે અહંકેન્દ્રિત વાણી શું દર્શાવે છે? તો એ દર્શાવે છે કે ભાઈ બાળકના અપરિપક્વ વિચારનું પ્રતિબિંબ. ચાલો, પિયાજેના મતે ભાષાના વિકાસ પહેલાં શું વિકસે છે? ભાષાના વિકાસ પહેલાં શું વિકસે? જ્ઞાનાત્મક વિકાસ. ચાલો, બાળકોમાં પ્રથમ શબ્દ સામાન્ય રીતે કઈ ઉંમરે બોલવાનું શરૂ થાય છે? ઓકે, બાળકો પ્રથમ શબ્દ કઈ, ઓકે, કેટલા માસની ઉંમરે બોલતા હોય છે મિત્રો? જવાબ આવે દસથી ચૌદ મહિના. ભારતના સંદર્ભમાં કઈ ભિન્નતા બાળકોની શિક્ષણની તકો પર ઊંડી અસર કરી શકે છે?
તો એ છે જાતિ આધારિત પૃષ્ઠભૂમિ. સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે કે સીસીઈનો ખ્યાલ ભારતમાં કયા કાયદા હેઠળ અમલમાં આવ્યો? તો એ છે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવ. ચાલો, સીસીઈ દ્વારા વિદ્યાર્થીઓનો કયો ભય ઓછો થાય છે? તો એ છે પરીક્ષાનો તણાવ અને ભય ઓછો જ થાય. માનવીના શરીરમાં કેટલા ટકા પાણીનું પ્રમાણ રહેલું છે? ઇઠ્ઠોતેર ટકા. ઓકે, ઇઠ્ઠોતેર ટકા સાચો જવાબ આવશે. કૃષ્ણ અને સુદામાની મૈત્રી કઈ મનોસામાજિક પ્રેરણા દર્શાવે છે? સંપર્કની. નેક્સ્ટ, કોહલરે કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? કોહલરે જવાબ આવે ચિમ્પાન્જી પર. કૂતરા પર પૂછે તો પાવલો. અનુભવ અને મહાવરાના કારણે વર્તનમાં થતો સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહેવાય? તો એને કહેવામાં આવે છે શિક્ષણ. પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણના પ્રયોગો કોણે કર્યા હતા? કોણે કર્યા હતા? થોર્નડાઇકે. નેક્સ્ટ, વિમાન ઉડાડવું એ કયા પ્રકારના શિક્ષણનું ઉદાહરણ છે? ઓકે, વિમાન ઉડાડવું તો જવાબ આવે કૌશલ્ય. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ મોબાઈલ કે કોમ્પ્યુટર ચલાવવાનું કે વાપરવાનું શીખવા માટેનો સિદ્ધાંત જણાવો. તો એ છે સાધનરૂપ અભિસંધાન. નેક્સ્ટ, ચાલો પીએમ શ્રી યોજનામાં પીએમ શ્રીનું પૂરું નામ જણાવવાનું છે. ઓકે, પીએમ શ્રી યોજનાનું ફૂલ ફોર્મ જણાવવાનું છે. પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી schools of rising India. Okay, પ્રધાનમંત્રી schools of rising India. Next, નવી રાષ્ટ્ર નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના વર્ષ બે હજાર પચીસમાં કેટલા વર્ષ પૂર્ણ થયા છે? ચાલો, તો જવાબ આવે પાંચ વર્ષ. ચાલો, સીબીએસઈ કયા ધોરણથી એઆઈ કોમ્પ્યુ એઆઈ કોમ્પ્યુટેશનલ થિંકિંગના પાઠ શરૂ કરશે? ઓકે, સીબીએસઈ જે છે કયા ધોરણથી એઆઈ કોમ્પ્યુટેશનલ થિંકિંગના પાઠ શરૂ કરશે? ધોરણ ત્રણથી. તાજેતરમાં શિક્ષકોને મતદાર યાદી સુધારણા સંબંધિત સરની કામગીરી સોંપવામાં આવી. તો આ એસઆઈઆરનું આપણે ફૂલ ફોર્મ જણાવવાનું છે. એસઆઈઆર, તો આનું પૂરું નામ છે special intensive revision. Special intensive revision. Next, રાજ્યમાં આરટીઈ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ માટેની આવક મર્યાદા વધારીને કેટલી કરવામાં આવી છે? છ લાખ. કેટલી કરવામાં આવી છે? છ લાખ. નેક્સ્ટ, ધોરણ ચાર કુહુ પાઠ્યપુસ્તકમાં પુનરાવર્તનને બદલે શું મૂકવામાં આવ્યું છે?
ફરી એક લટાર. ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ, પર્યાવરણીય શિક્ષણને કઈ રીતે સમજાવવામાં આવે છે, સમજવામાં આવે છે? તો એને ગૌણ વિષય તરીકે સમજવામાં આવે છે પર્યાવરણીય શિક્ષણ. ઓકે, ચાલો, કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ મુક્ત રીતે જીવન જીવવાની તાલીમ મેળવે છે? તો એ છે પ્રોજેક્ટ પદ્ધતિ. દાસેર શબ્દનો સામાનાર્થી શબ્દ જણાવવાનો છે. દાસેર, તો આનો સામાનાર્થી શબ્દ વાત કરીએ તો જવાબ આવે ઊંટ. નેક્સ્ટ, અગોચર શબ્દનો વિરોધી. અગોચર નો વિરોધી ગોચર. ચાલો, ગામના પાદરની ખુલ્લી જમીન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઓકે, આ તમામ શબ્દ ભંડોળ પાઠ્યપુસ્તકનું છે મિત્રો. તો આના માટે આપણે શબ્દ વાપરી શકીએ છીએ ભાગોળ. વકરો શબ્દનું શિષ્ટ રૂપ શું થાય? ઓકે, વકરો એટલે કે કમાણી. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ જોડ પૂરક કોણની છે? ઓકે, પૂરક કોણની નીચેનામાંથી જોડ કઈ છે? જે બે ખૂણાના માપનો સરવાળો એકસો એંસી અંશ થાય એને પૂરક કોણની જોડ કહેવાય. ચાલો જોઈએ, આમાં એકસો એંસી અંશ સરવાળો બંને ખૂણાનો થવો જોઈએ, તો આમાં ના થાય. ઓપ્શન બીમાં પણ ના નથી, ઓપ્શન સીમાં થાય. જુઓ, પાંસઠ પ્લસ એકસો પંદર એટલે એકસો એંસી થાય. ઓકે, તો ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. સહ અવિભાજ્ય સંખ્યા એટલે શું? કો પ્રાઇમ નંબર એટલે કે સહ અવિભાજ્ય સંખ્યા એટલે શું મિત્રો? તો કે જે બે સંખ્યાનો ગુસ્સા એક હોય. ઓકે, બંનેમાં કશું જ કોમન ના હોય, જેને કહેવાય બે સંખ્યાનો ગુસ્સા એક હોય. ચાલો, એવી ક્ષમતા કે જેમાં આપેલા ચલની કોઈ પણ કિંમત માટે તે સાચી હોય તો તેને શું કહે છે? નિત્યસમ. ગુરુ શિખર કઈ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે? અરવલ્લી. ઓડિશાનું ચિલ્કા અને તમિલનાડુનું પુલિકટ સરોવર જે છે તે શેના ઉદાહરણ છે? તો આ લગુન, આ બંને જે સરોવર છે લગુન સરોવરના શું છે? ઉદાહરણ છે. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ જોડ સાચી રીતે જોડાયેલી નથી? ખોટી જોડ શોધવાની છે. ભારતનું ટોકિયો અમદાવાદ. ભારતનું ટોકિયો અમદાવાદ ખોટું મિત્રો, પેલું જ ખોટું છે. જુઓ, ભારતનું ટોકિયો સુરતને કહેવામાં આવે, આ ખોટું છે. બાકી જુઓ, ભારતનું એન્ટ ઓકે ભારતનું એન્ટવર્પ સુરત આ સાચું છે. સૌરાષ્ટ્રનું માથેરાન હિંગોળગઢ આ સાચું છે. જૂનું હયાતનગર વડનગર આ પણ સાચું છે. કારતક માસની પૂનમ દરમિયાન સૌરાષ્ટ્રના કયા સ્થાનકમાં મેળો યોજાય છે? સોમનાથ. પૂર્ણા નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. પૂર્ણા નદી એનું ઉદ્ગમ સ્થાન ક્યાં આવેલું છે? પીપળ પીપલનેરના ડુંગરમાંથી. ઓકે, ડુંગરીની ડુંગરમાંથી.
ચાલો, નીચે આપેલા વિકલ્પો પૈકી કયો વિકલ્પ બાકીના વિકલ્પો સાથે બંધ બેસતો નથી, એટલે કે અલગ પડે છે? ઓકે, રિઝનિંગનો ક્વેશ્ચન કહી શકાય મિત્રો. ઓકે, વાત કરી જો આયુર્વેદ, સામવેદ, ધનુર્વેદ અને ગાંધર્વવેદ આપેલા છે. આની અંદર અલગ પડે કયો વિકલ્પ પડે છે? તો આની અંદર તમે જુઓ કે ભાઈ જે આયુર્વેદ છે, ધનુર્વેદ છે, ગાંધર્વવેદ છે, આ ઉપવેદ છે. જો તમે ઇતિહાસ ભણ્યા હો તો આપણને ખ્યાલ હોય કે આયુર્વેદ, ધનુર્વેદ, ગાંધર્વવેદ આ ઉપવેદ છે, જ્યારે સામવેદ જે છે તે શું છે? એ વેદ છે. એટલે ઓપ્શન બી અહીં સાચો જવાબ બનશે મિત્રો. ચાલો, ત્યારબાદ આપણને એક સંખ્યાની શ્રેણી આપી દીધી છે દસ, ઓગણત્રીસ, છાસઠ, એકસો સત્યાવીસ. તો હવે શું આવશે? તો જોતાની સાથે ખબર પડે કે ભાઈ દસ, આ બધી સંખ્યાઓ જે છે ઘનની આજુબાજુની છે. ઓકે, વર્ગ ઘનની આજુબાજુ. તો દસ કેવી રીતે થયા? બેનો ઘન પ્લસ બે તો દસ થાય. ઓકે, બેનો ઘન કરો પ્લસ બે એટલે દસ થાય. એવી રીતે ત્રણનો ઘન સત્યાવીસ પ્લસ બે એટલે ઓગણત્રીસ થાય. તો આવી રીતે આગળ વધવાનું છે. બેનો ઘન, ત્રણનો ઘન, ચારનો ઘન, પાંચનો ઘન, હવે છનો ઘન, છનો ઘન પ્લસ બે, છનો ઘન થાય બસો ને સોળ પ્લસ બે એટલે કે બસો ને અઢાર જવાબ આવે. જો એન્જિનિયરનો સંબંધ મશીન સાથે હોય તો ડૉક્ટરનો સંબંધ કોની સાથે? શરીર. પ્રજ્ઞામાં કુલ કેટલા જૂથ આવે છે? કેટલા આવે જૂથો? ચાર. ચાલો, આજનો છેલ્લો ક્વેશ્ચન છે, સૌથી વધુ જે છે જાડાતો જે જોડાતો અક્ષ મૂળાક્ષર કયો છે? જાડાતો નહીં, જોડાતો આવશે. જોડાતો મૂળાક્ષર કયો છે? તો એ છે મિત્રો ય. તો મિત્રો આ હતું ટેટ વનનું આપણું સ્પેશિયલ ખાસ અગત્યના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું મોડેલ પેપર. ઓકે, આવા જ સરસ મજાના બે હજાર કરતાં પણ વધારે પ્રશ્ન આપણે પીડીએફમાં આપેલા છે, તો અત્યારે જ મિત્રો પરચેસ કરી લેજો સમયને ગુમાવ્યા વગર. ચાલો મિત્રો, તો ફરીથી મળીએ નવા વિડીયો સાથે. વિડીયો સારો લાગ્યો લાઇક કરી નાખો, ચેનલ ઉપર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હજી પણ બે મોડલ મૂકવામાં આવશે.